જી આઈ ડી સી એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા જિલ્લાની મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા યુનિયનના સભ્યોની હેરાનગતિ કરવામાં આવતી હોય તે દૂર કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જીઆઈડીસી એમ્પ્લોઇઝ યુનિયનના પ્રમુખ ડીસી સોલંકી તથા સભ્યો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જિલ્લામાં કાર્યરત સકાટા ઇન્ક, હન્સમેન્ટ ઇન્ટરનેશનલ, સોંગવોન સ્પેશિયાલિટી તેમજ મર્ક્યુરી મેનેજમેન્ટ એન્ડ ટેકનિકલ જેવી મલ્ટીનેશનલ કંપનીઓમાં યુનિયન કાર્યરત હોય કામદારોની વિવિધ માંગણીઓ બાબતની ચાર્ટર ઓફ ડિમાન્ડ રજૂ કરેલ, જેનો ઘણો સમય વીતી જવા છતાં નિરાકરણ લાવવામાં આવેલ ન હોવાનું જણાવવા સાથે અનફેર લેબર પ્રેક્ટિસ આચરવામાં આવતી હોવા અંગેની રજૂઆત કરવામાં આવી છે. આ મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા યુનિયનના કામદારોને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોય દિન પંદરમાં જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
એ લોકો એવું સમજે છે કે મોદી સાહેબે જે અમને ઇન્વેસ્ટમેન્ટ માટે જે ઇન્વે બોલાવ્યા છે એટલે બધા કાયદા જ અમે ગજવામાં લઈને ચાલીએ છીએ, અને એના વિરુદ્ધમાં જ અમે વારંવાર રજૂઆતો કરી છે. જે તે ઓફિશિયલોને અમે રજૂઆત કરી છે કે આ લોકો મલ્ટીનેશનલ કંપનીઓ કાયદાનું પાલન નથી કરતી અને કાયદાના ઓઠા હેઠળ અમારા ભાઈઓને, સિમ્પલ એક વાત કરું છું, સકાટા ઇન્ક જેવી કંપનીમાં દસ હજાર રૂપિયાના મામૂલી ઓપરેટરને એવું કહે છે કે અમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. રાજસ્થાન જેવી જગ્યાએ આટલી પિસ્તાલીસ ડિગ્રી ગરમીની અંદર ટ્રાન્સફર આપે છે કે અમારા માટે અગત્યનો છે. આવા જ બધા એમએનસી કંપનીઓ પોતા પોતપોતાની મનમાની કરે છે અને અમારી યુનિયન પ્રવૃત્તિને કચડીને એ લોકો પોતપોતાનું જો હુકમી જાહેર કરે છે. એના વિરોધમાં અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને કલેક્ટર સાહેબથી અમે કહીએ છીએ કે તમે વચ્ચે દરમિયાનગીરી કરો અને જે આ લોકો સ્પેશિયલ મલ્ટીનેશનલ કંપનીઓ કે જેઓ પોતાના ઇન્વેસ્ટમેન્ટના નામ પર જે દબાણ લાવીને, સરકાર પર દબાણ લાવીને જે ગેરકાયદે કામ કરાવે છે કામદારો પાસે, એ બંધ કરાવે એવી જ અમારી માંગણી, અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.